સુપ્રભાતમ, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? વર્ધા, યશસ્વી અને રાજલ ત્રણેય રાહ જોવે છે. સરસ મજાની રીતે ભરપૂર દશેરાના વરસાદની આગાહી, એટલે દશેરાના આસપાસના દિવસોમાં જે વરસાદ પડ્યો છે, ભૂકા કાઢ્યા છે. સ્વાગત છે આજના વિડીયોમાં. તો રાજલ, યશસ્વી અને વર્ધા. નમસ્તે મિત્રો, તો આજે દશેરા નિમિત્તે આપણે અશ્વપૂજન શા માટે કરવું જોઈએ એમના માટેની વાત છે. સંસ્કૃત સાહિત્યમાં અશ્વની મહત્તા વર્ણવતા કીધું છે, જેની પાસે ઘોડા છે તેને વિજય મળે છે, જેની પાસે ઘોડાઓ હોય તેને પૃથ્વી કબજામાં રહે છે, જેની પાસે ઘોડા હોય તેને જ કીર્તિ સુવર્ણ મળે છે. તો લોક સાહિત્યમાં એમ કીધું છે કે જેમને ત્યાં ઢાલુના પડદા ઝૂલતા હોય, જેમને ત્યાં ભાલાની થાંભલીઓ અર્ધતી હોય, જેમને ત્યાં ઘોડા બાંધ્યા હોય, ત્યાં ધરતી, ગામ, ગરાસ અને સત્તા રહે છે. ઘર ભોળા ઠાલા પટલ અને ભાલા ખંભા બનાય, ઓ ઘર ઘર રહે ઠાકરીઓ ઔરારી ઘર જાય. અને ખાસ દશેરા નિમિત્તે અશ્વનું પૂજન કરવામાં આવે, શસ્ત્રનું પૂજન કરવામાં આવે. અશ્વને સ્નાન કરાવી, શણગાર સજાવી, પૂર્વાભિમુખ ઊભો રાખી, આરંભમાં ઓમ અને અંતમાં નમઃ શબ્દ જોડી બીજાક્ષર મંત્ર બોલી અશ્વ સવાર દેવતાઓનું આહવાન કરતા બોલતો કે અશ્વના ચિત્તમાં બ્રહ્મદેવ, બળમાં વિષ્ણુદેવ, પરાક્રમમાં ગરુડરાજ, પાર્શ્વ ભાગમાં રુદ્રગણ, બુદ્ધિમાં ગુરુ બૃહસ્પતિ, નેત્રમાં ચંદ્રદેવ અને સૂર્યદેવ, કાનોમાં અશ્વિની કુમાર, જઠરાગ્નિમાં સ્વધા અને ખાસ કરી જીભમાં સરસ્વતી દેવ, વેગમાં પવનદેવ, પૃષ્ઠભાગમાં સ્વર્ગ, પૃષ્ઠગ્રાગ્રમાં સમસ્ત પર્વત અને રોમ એટલે કે રૂવાટાની અંદર નક્ષત્રગણ, હૃદયમાં ચંદ્રકલા, તેજમાં અગ્નિ, શ્રોણી દેશમાં રતિ, લલાટમાં જગતપતિ અને હેસિત એટલે પોતાના અવાજની અંદર નવગ્રહ, વક્ષસ્થલમાં વાસુકી ન્યાસ બિરાજમાન થાઓ. અને હે તુરંગમ, તમે ગંધર્વરાજ છો, મારા વચન સાંભળો. હે અશ્વ, બ્રાહ્મણ પાસેથી સત્ય વચન, સોમ, ગરુડ અને પવનના બળ તથા અગ્નિના તેજથી યુક્ત તમારી જાતિનું આ સ્મરણ કરો. વરુણ કન્યા વારુણી કૌસ્તુભમણીને સ્મરણ કરો. ક્ષીરસાગરમાં દેવ દાનવના સમુદ્ર મંથનમાંથી આપ પાદુર્ભાત થયા છો. અશ્વવંશમાં ઉત્પન્ન આપ શ્રી આપના વાક્યનું પાલન કરજો. સદા માટે મારા મિત્ર રહેજો અને મારી તથા મારા વિજયની રક્ષા કરજો. આજે હું તમારા પર આરૂઢ થઈને શત્રુના પરાજયની કામના કરું છું. હે અશ્વદેવ, આપની જય હો. અને મિત્રો, શ્રેષ્ઠ અશ્વપાલક ઘોડાના શરીરમાં થતા ગુણ દોષોને સદા પારખવા જોઈએ. અશ્વને આવેશમાં દંડ ના આપવો જોઈએ અને શુદ્ધ જાતવંત અશ્વ વંશના દેખરેખ માટે સદા હિમાયતી રહેવું જોઈએ. આ અશ્વની દશેરા નિમિત્તે અશ્વપૂજન કરવામાં આવે છે. તેમની ખાસ વિશેષતાઓ અને નાની એવી વાત તમારા સુધી મેં પહોંચાડી છે. અશ્વને ગોળ ખવડાવી અને આ દિવસ નિમિત્તે થોડુંક પાવન, થોડુંક પવિત્રતા રોજ તો આપણે કરતા હોય છીએ, પણ આ દિવસની એક ખાસ વિશેષતા જે આપણે સંપૂર્ણ અશ્વપ્રેમીઓએ પાળવી જોઈએ. અને અશ્વનું પૂજન કદાચ આ અર્થે કરવામાં આવતું હોય કે બધા દેવદેવીઓનો વાસ છે એ અશ્વની અંદર છે અને દુનિયાની અંદર સંપૂર્ણ નર જો કહેવાય તો એ માત્ર ને માત્ર અશ્વને કહેવામાં આવે છે. પહેલાં અર્જુન હતા અને હવે અશ્વનું એ રૂપ છે એ સંપૂર્ણ નર તરીકે આપણે પૂજીએ છીએ. તો લાગતી વાગતી ઘણી બધી વાતોની ચર્ચાઓ તો આપણે કરતા જ હોઈએ છીએ, પણ ખાસ દશેરા નિમિત્તે શા માટે અશ્વપૂજન કરવું જોઈએ એ માટેની મને થોડીક માહિતી તમારા સુધી પહોંચાડવાનું મન થયું. અને આ હતી આપણા લોકવાયકાઓની માહિતી, જે સાહિત્યની અંદર, શાસ્ત્રોની અંદર ક્યાંક લખેલું છે એ પ્રકારની માહિતી. બાકી તો લોકવાયકાઓ ઘણી બધી છે, એમની હકીકતની વિધિઓ ઘણી બધી છે અને એક હૃદયનો ભાવ હોય ને તોય તમારા માટે રોજ દશેરા છે અને અશ્વ માટે એક સાચા અશ્વ પ્રેમીની એ ભાવના છે. એટલા માટે અશ્વપ્રેમ સતત અને સદાય આગળ વધતો રહે, આપણે એના પૂજનીય થાય એ આપણા માનીતા બને, એક સાચા અશ્વપાલકની એ હૃદયથી વિનંતી હોય છે. તો બસ મિત્રો, આ વિડીયોની અંદર આપણે અહીંયા સુધી રાખશું. તો જોગાણ બોગાણ ખવડાવી અશ્વને હૈને તાજા માજા રાખો, હરવા નરવા તમે રહ્યો અને એને રાખો. તો આ હતી નાની એવી દશેરા નિમિત્તે મારા વતી પ્રસ્તુતિ. આપ સર્વ કોઈ લોકોને કેવી લાગે છે, શું લાગે છે અને દશેરાનું આ મહત્ત્વ આપણા માટે વિશેષ કંઈ જો મહત્વતા ધરાવતું હોય, તમને ખબર હોય તો કોમેન્ટની અંદર જણાવી શકો છો. બાકી આપણે વ્લોગની અંદર આગળ વધીએ, લેર કરીએ. જય અશ્વપ્રેમ.
બતક પણ મિત્રો સરસ રીતે મોજ કરે છે. જો જબરજસ્ત કુકડા પણ આવી ગયા છે ને સફેદ કદાચ આ મરઘી છે, હવે એ ઈંડા દેશે એવું લાગે છે. એ આગળ જતા તો જોઈએ. બતકની કુંડી પણ મસ્ત થઈ ગઈ. ગયા વિડીયોની અંદર તમે જોયું, સાફ સફાઈ થઈ ગઈ આપણી આખી જગ્યા. હવે લીલું વાટીને નાખી દઈ અને આગળના કામમાં વધીએ. તો ખાસ કેવું લાગ્યો આજનો આ વિડીયો, દશેરા વિશેની માહિતી આપ સર્વને કેવી લાગી એ પણ ખાસ જણાવજો. બાકી તો આપણે વિડીયો બનાવતા રહીશું, હવે રેગ્યુલર શરૂ થઈ જશું અને કમ્પ્લીટ વ્લોગ આવવા મળશે, શોર્ટ્સ આવવા મળશે અને જમાવટ આવશે. હવે જોઈએ, રાહ છે રાજલના બચ્ચાની, ક્યારે બચ્ચું આવે છે અને ક્યારે આપણને શું એ ફળ મળે છે. જોઈએ વછેરો કે વછેરી. જે હો, મળીએ નવા વિડીયોની અંદર, જોરદાર જમાવટ કરીએ.